સુરેન્દ્રનગરમાં આવેલા મોરથળામાં ભાજપના કાર્યક્રમમાં થાનગઢ ક્ષત્રિય સમાજ દ્વારા કાળા વાવટા ફરકાવી વિરોધ કર્યો હતો. સુરેન્દ્રનગરમાં આવેલા મોરથળા થાનગઢમાં ભાજપના કાર્યક્રમમાં થાનગઢ ક્ષત્રિય સમાજ દ્વારા કાળા વાવટા ફરકાવવામાં આવ્યા અને રૂપાલા હાય હાયના નારા સાથે પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. ક્ષત્રિય સમાજે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી થાન ચોવીસીમાં ક્યાંક પણ ભાજપનો કાર્યક્રમ હશે તો લોકશાહીની ઢબે વિરોધ કરવા દર્શાવવામાં આવશે તેવું જણાવ્યું હતું.
જય માતાજી. આજ રોજ થાનગઢ મોરથળા મુકામે ભાજપનો શક્તિ કેન્દ્રનો કાર્યક્રમ હોય ત્યાં ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો છે અને જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે ત્યાં સુધી થાનગઢના ફરતા કોઈ પણ ગામમાં ભાજપનો કાર્યક્રમ હશે તો ત્યાં ક્ષત્રિયો લોકશાહીની ઢબે વિરોધ પ્રદર્શન જરૂરથી જરૂર કરશે. અમારી એક જ માંગ છે, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો.
કેટલાક જણાની ધરપકડ કરી છે?
અત્યારે અમારી 15થી 20 જણાની ધરપકડ કરવામાં આવી છે.
આગલો કોઈ કાર્યક્રમ?
આગલો કાર્યક્રમ તો હવે જેમ અમારી સંકલન સમિતિ કે એ મુજબ.
જયેશ મોરી, Divyang News, થાનગઢ, સુરેન્દ્રનગર.